સુરતમાં ગણેશ પંડાલના હુમલા બાદ હવે ગુજરાતની અંદર રાજનીતિની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક 2 દિવસીય ગુજરાત પ્રવાસે છે અને આ પ્રવાસ દરમિયાન અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચ્યા અને પત્રકારોએ ત્યાં પૂછ્યું કે સુરતના આ ગણેશ પંડાલના હુમલા વિશે, અને મુકુલ વાસનિકે આ પત્રકારોના સવાલના જવાબ આપતા કહ્યું કે આ કોઈ કાવતરું છે. અને મુકુલ વાસનિકે આ કાવતરા લઈને વધુ શું કહ્યું એ પણ સાંભળો.
देखिए, मैं तो समझता था कि यहाँ से उठे हुए एक नेता जो अपने छाती का आकार पूरे दुनिया में बताने का ढिंडोरा पीटते हैं, जो ये समझते हैं कि हर तरह के मुश्किलों का वो रास्ता निकाल सकते हैं, ऐसे इतने बड़े नेता रहने के बाद भी अगर गुजरात में इस तरह की अगर कोई बातें घटती है तो उसके लिए जिम्मेदार कौन है, ये मुझे बताने की आवश्यकता नहीं। मैं समझता हूँ कि भारतीय जनता पार्टी जब जब जहाँ कहीं पर भी चुनाव अगर नज़दीक आते हैं तो इसी तरह के हथकंडे अपनाते रही है और ये उसी का नतीजा है कि गुजरात में इस तरह की घटनाएं घटी है। हम भारतीय राष्ट्रीय कांग्रेस की तरफ से ऐसी बातें करने वाले तमाम लोगों को हम उसकी निंदा करते हैं। हमारा प्रयास हमेशा रहा है कि समाज में भाईचारा बना रहे, समाज में लोग एक दूसरे से प्रेम मोहब्बत के रिश्ते बनाए रखें, इस तरह का हमारा प्रयास रहा है। लेकिन उसके विपरीत भारतीय जनता पार्टी की राजनीति ये नफरत फैलाने की रही है और मैं तो ये कहूँगा कि ये उन्हीं की साजिश का एक हिस्सा है।
મુકુલ વાસનિકે જ્યારે આખે આખી ઘટનાને કાવતરું કહ્યું, એ કાવતરાને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi દ્વારા મુકુલ વાસનિકને એક જવાબ પણ આપ્યો અને ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે રાજ્યમાં હાલ તો કોઈ ચૂંટણી આવતી નથી. અને વધુમાં એમને પણ કહ્યું, શું કહ્યું એ પણ સાંભળો.
ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી આવે છે? ગણપતિજી અમારા આસ્થાનું કેન્દ્ર છે અને મુકુલ વાસનિકજીના આ સ્ટેટમેન્ટથી લોકો કોંગ્રેસ અને કોંગ્રેસની માનસિકતા સમજે જ છે અને વધુ બયા કરવા માટે એમની માનસિકતા એમને બયા કરી છે. ગણપતિજીના ભક્તો એ આ 10 દિવસના તહેવારમાં રાત દિવસ ગણપતિજીની પૂજા અર્ચના કરે છે. કાયદો કાયદાનું કામ કરે છે અને મુકુલ વાસનિકજી ભૂલી ગયા ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી નથી. શરમ આવે છે મને એમના આ પ્રકારના વિચારો સાંભળીને.
પથ્થર ખાવાવાળા વ્યક્તિઓનો માટે એમને એક બી સ્ટેટમેન્ટ આપ્યા? જેને પથ્થર વાગ્યા છે એના માટે કંઈ ખરી? એના માટે કોઈ ન્યાય હોઈ જ ના શકે કોંગ્રેસની માનસિકતામાં? અમારા માટે બધા જ એક બરાબર છે, પ્રત્યેક નાગરિકની સુરક્ષા એક બરાબર છે. કોંગ્રેસની આ માનસિકતા આજે લોકો સુધી પહોંચી ફરી એકવાર.
ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયત્ન જેને પણ કર્યો હોય, ગુજરાત પોલીસે તમામની ધરપકડ કરી છે, પરંતુ આ તમામની વચ્ચે હવે આ મુદ્દે રાજનીતિ તેજ થઈ છે. હું તો એવું માનું છું કે આ મુદ્દે કોઈ પણ રાજનીતિ ન થવી જોઈએ, પરંતુ બંને પક્ષો એવું કહી રહ્યા છે કે રાજનીતિ આ પક્ષે કરી છે અથવા તો રાજનીતિ આ પક્ષે કરી છે. આપનું શું માનવું છે, કયા પક્ષ દ્વારા રાજનીતિની શરૂઆત કરી છે? પરંતુ અંતે તો એ જ કહેવું છે કે જે પક્ષે રાજનીતિ કરી હશે એને તો ભગવાન ગણેશ જ જાણતા હશે. પરંતુ આપનો જે મંતવ્ય છે આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.